ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ બન્યા બાદ જગદીશભાઈ વિશ્વકર્મા આવતીકાલે પ્રથમવાર બનાસકાંઠાની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તેઓના આગમનને લઈને જિલ્લા ભાજપે તડામાર તૈયારીઓ આરંભી છે. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આવતીકાલે બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા તેઓનો અભિવાદન સમારોહ યોજાશે. ચડોતર સ્થિત બનાસ કમલમ ખાતે તેઓના અભિવાદન સમારોહને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આયોજિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનો સન્માન સમારોહ આવતીકાલે સવારે દસ વાગે શ્રી કમલમ કાર્યાલય સામે મેદાનમાં રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં પધારવા માટે સૌ બનાસકાંઠાવાસીઓને, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનશ્રીઓને, કાર્યકર્તા મિત્રોને, શુભેચ્છકો, સમર્થકો, જાહેર જનતાને આપના માધ્યમથી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. આપ સૌને પણ આ કાર્યક્રમમાં પધારવા માટે મારું હાર્દિક નિમંત્રણ છે.
અંબાજી દર્શન બાદ જલોત્રા, ગોળા, બનાસ ડેરી બાદ ચડોતર ખાતે જાહેર સભા યોજાશે, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો સહિત પ્રજાજનોને ઉમટી પડવા જિલ્લા ભાજપે અનુરોધ કર્યો હતો.